રવાના લાડવા ચાલુ કર્યા છે. આજે જો લોટ ચરાઈ, રવો ચરાય છે, એમાં નાખ્યું મોણ. મોણ ભેરવી લોટ બાંધ્યો. હવે પીંડિયા. હાલો, હવે પીંડિયા વરી ગયા છે, તરવાનું ચાલુ. પીંડિયા તરાઈ ગયા, ભૂકો ચાલુ, મિક્સર ચાલુ કર્યું. જો, ભૂકો તૈયાર. હવે ચારવાનું તૈયાર ચાલુ. એમાં નાખી ખાંડ, પછી નાખ્યું ઘી, બદામ, પિસ્તા. લાડવા વારવાનું ચાલુ. હાલો, લાડવા માંડ્યા બનવા. લાડવા બની ગયા, હાલો જમવા. તૈયાર છે લાડવા.